Hello, welcome to my vlog. આજે અમે સવાર સવારના જઈએ છીએ દર્શન કરવા દશામાના. અહીંયા બાજુની સોસાયટીમાં જ દશામાં બેસાડ્યા છે, તો અમે જઈએ છીએ. શ્રાવણ મહિનાના અમાસના આ વ્રત કરવામાં આવે છે અને દસ દિવસનું આ વ્રત હોય છે અને દસમા દિવસે માતાજી માટે જાગવાનું હોય છે, પ્રોગ્રામ હોય છે સારો. તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો, શેર કરી લેજો. તેના લીધે તમને અમારો આ દસમા દિવસનો ઉજવણીનો વીડિયો પણ જોવા મળી જશે. અને આ સરસ મજાના ફૂલ છે, દશામાને ચડાવવા માટે મમ્મીને બધા ઉતારી રહ્યા છે. આ કેસુડાનું ઝાડ છે. વધારે તો કેસુડાના ઝાડ હવે જોવા નથી મળતા, પણ આ બતાવું છું, એક છે તો. આ જાસૂદનું ફૂલ છે. અમે પહોંચી ગયા છીએ જ્યાં દશામાં બેસાડ્યા છે ત્યાં એના ઘરે. આ છે દશામાં, પવનબા છે, એને દશામાં બેસાડ્યા છે. બધાને મળે છે. આ છે દશામાનું મૂર્તિ છે દશામાની. મમ્મીને એ લોકો હવે દીવોને લગાડે છે, અગરબત્તીને કરશે.
હવે બધાએ દર્શન કરીને બારે બેઠા હતા, બધા વાતો કરતા હતા, તમે જોઈ શકો છો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં ફરી મળીએ.